આગામી 15 ઓગસ્ટે દેશમાં સ્વતંત્ર દિવસની ઉજવણી થવાની છે. આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આગામી 15 ઓગસ્ટે 79મો સ્વતંત્રતા દિવસ ઉજવવા જવાનું છે ને થોડાક સમય પહેલાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગા અભિયાન હેઠળ એક મુહિમ જે છેલ્લા થોડાક સમયથી ચાલુ કરવામાં આવી હતી, તેમાં હાલ ગુજરાત પણ હર ઘર તિરંગાના રંગમાં રંગાયું હોય તેવી સ્થિતિ જોવા મળી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા 8 ઓગસ્ટથી આ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. 15 ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવશે. ત્યારે વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્યના નાંદેજ બારજડીમાં કરુણા હાયર એન્ડ સેકન્ડરી સ્કૂલમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આજે તિરંગા યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું હતું, શાળા તરફથી આ આયોજન હતું, જેમાં મોટી સંખ્યામાં કરુણા હાયર સેકન્ડરી સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે તેઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા ને આઝાદીના અમૃત મહોત્સવ અને 79માં આઝાદીના અમૃત પર્વની ઉજવણી છે તે વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. તેમજ 15 ઓગસ્ટ 1947ના દિવસે જ્યારે ભારત દેશને આઝાદી મળી હતી, તે આઝાદીના જે બલિદાનો આપણા સ્વતંત્ર સેનાનીઓએ બલિદાનો આપ્યા હતા તેને પણ યાદ કરવામાં આવ્યા હતા. અલગ અલગ સ્વતંત્ર સેનાનીઓની તસવીર પણ આપ જોઈ શકો છો કે જેમનો સિંહ ફાળો દેશને આઝાદી અપાવવામાં રહ્યો છે, તેમને પણ વાગોળવામાં આવ્યા છે. તેમના ઇતિહાસની વાત કરવામાં આવી હતી ને આ વખતે પણ હર ઘર તિરંગા અભિયાનની સાથે સાથે શૈક્ષણિક સંસ્થાઓમાં પણ લોકોમાં દેશ પ્રત્યે ચેતના જાગે અને જે આપણા ક્રાંતિકારીઓ છે તેમને યાદ કરવામાં આવે તેવા હેતુથી આ કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.